Friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો. છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર ગુજરાત રાજ્યમાં જે રીતે વરસાદનો મોસમ, વરસાદનું જે માવઠાના વરસાદની શક્યતાઓ ચાલી રહી હતી, જે રીતે વરસાદ પડ્યો, પણ હવે એ માવઠાના વરસાદમાં ધીરે ધીરે છુટકારો મળશે અને હવે ગુજરાત રાજ્યની અંદર, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ જે માવઠાના વરસાદ છે તેના છુટકારો મળશે અને ધીરે ધીરે સમગ્ર રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ છે તે ક્લિયર થતું જોવા મળશે. અત્યારે હાલ અમદાવાદની અંદર વાદળછાયું વાતાવરણ છે તે ક્લિયર થતું જોવા મળી રહ્યું છે અને બાર તારીખથી સમગ્ર રાજ્યની અંદર જે વાદળછાયું વાતાવરણ છે તે ક્લિયર થઈ જશે અને પછી કોઈ પ્રકારના માવઠાની વરસાદની હાલ શક્યતા નથી. આ એકવીસ મે સુધી તો કોઈ પ્રકારના વરસાદની શક્યતા નથી, પણ એકવીસ મે પછી ફરીથી એક માવઠું આવે તેવી શક્યતાઓ છે. પણ એકવીસ મે પછીનું જે માવઠું આવશે તેની આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું, કારણ કે એકવીસ મેનું માવઠું હોય છે કઈ રીતનું માવઠું હોય છે તે અત્યારથી કહેવું ખૂબ વહેલું પડશે, એટલે એની વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપીશું. અને પવનની જે સ્પીડ છે તે હવે એકદમ નોર્મલ નજીક આવી ગઈ છે અને જે તાપમાનનું પ્રમાણ છે તે હવે ફરીથી ચાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે અને ખાસ કરીને અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર આ ગરમીનું પ્રમાણ વધારે જોવા મળશે. એટલે જે મહત્ત્વની વાત હતી કે હમણાં માવઠાના વરસાદની શક્યતાઓ, એના વિશે માહિતી આપી દીધી આપણે આ વિડીયોની અંદર. બાકી ગરમીનો જે રાઉન્ડ છે તે હવે કન્ટિન્યુ જ રહેવાનો છે. આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.
રહેલા ભેજને કારણે હજુ પણ આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક સુધી હજુ પણ ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર અને તેમજ કચ્છના કેટલાક ભાગો છે, અહીંયા તમે જોઈ શકો છો, બપોર પછીના ભાગોની અંદર મિત્રો વરસાદ ચાલુ રહેશે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ખાસ કરીને હવામાન વિભાગે ખાસ કરીને ચોમાસાને લઈને મોટી આગાહી આપી દીધી છે. તેમના જણાવ્યા પ્રમાણે હિન્દ મહાસાગરની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે, અહીં તમે જોઈ શકો છો, અને જેને લઈને ટૂંક સમયની અંદર જ આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું છે વિધિવત રીતે બેસી શકે છે. તેમજ મિત્રો, જો કેરળની વાત કરવામાં આવે તો કેરળની અંદર ટૂંક સમયની અંદર, એટલે કે દર વખતે પહેલી જૂનના રોજ કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ તેની પહેલાં એટલે કે સત્યાવીસ તારીખે સત્તાવાર રીતે કેરળની અંદર ચોમાસું બેસે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી હાલ મિત્રો કરી દેવામાં આવી છે. હજુ પણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અરબી સમુદ્રની અંદર ખાસ કરીને મોટા ભાગના પ્રમાણની અંદર ભેજ આવવાને કારણે આ ભેજ છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યો છે, એટલે કે ધીમે ધીમે વરસાદની સિસ્ટમ હજુ પણ ચાલુ રહેશે.